નમસ્કાર આપ જોઈ રહ્યા હું છું આપની સાથે હિતલ વડોદરા મહાનગરપાલિકા શનિવારના રજાના દિવસે પણ કાર્યરત જોવા મળી છે જેમાં નગરપાલિકાની વડી કચેરી ખાતે આઈઆઈટી રૂપના સિનિયર પ્રોફેસરો સાથે પાણી પુરવઠા વિભાગની બેઠક યોજવામાં આવી છે વડોદરા મહાનગરપાલિકા આજે શનિવારના રજાના દિવસે પણ કાર્યરત જોવા મળ્યું છે જેમાં આઈઆઈટી રૂપની ટીમ સાથે પાણી પુરવઠા વિભાગની બેઠક યોજવામાં આવી છે નગરપાલિકાની વડી કચેરી ખાતે આઈઆઈટી રૂટ ના સિનિયર પ્રોફેસરો સાથે આ બેઠક યોજાય છે જેમાં શહેરમાં સમસ્યા કરવામાં આવી શહેરમાં લઈને સિનિયર સલાહ લેવામાં આવી છે તો આઈઆઈટી રૂટ ના સિનિયર પ્રોફેસર સાથે મહાનગરપાલિકાના પાણી પુરવઠા વિભાગની બેઠક યોજાઈ જેને લઈને પાણી પુરવઠાના અધિકારીઓ અને આઈઆઈટી રૂટ ના અધિકારીઓ વડોદરામાં વિઝિટ કરશે શહેરના આજવા સરોવર ડેમ

हम लोगों की जो चर्चा हुई कि ये देखने के लिए क्या क्या काम हो रहे हैं क्या समस्या है तो उससे रिलेटेड आज बैठक हुई है और अभी विजिट्स भी होंगी वहाँ पे जहाँ जहाँ ये हो रहा है तो उसके बाद में जब समझने के बाद में कि क्या प्रयत्न चल रहे हैं तो काफ़ी प्रयत्न किए जा रहे हैं तरह तरह के प्रपोजल्स बनाए हुए हैं और एक्शन चल रहा है और उन सब की एक इंटीग्रेशन करना कोऑर्डिनेशन करना तो खैर काम है बट इनको एक टोटल मॉडर्न रूप से क्लाइमेट चेंज खासे से जिसके तहत ये पानी का ज्यादा आना ड्रॉट होना कम होना उसको ध्यान में रखते हुए एक, एक प्रपोजल बनाया जाएगा जिससे कि ये सारे जो काम है भली भाती हो सके और आगे से इनका एफ, ये काम करें आज आई आई टी रूड़की में प्रोफेसर अनु कुमार सीनियर आ, प्रोफेसर साहब आई वा खाते आज एक ओवरलुक बैठक कॉन्फ्रेंस रूम में कर જેમાં વોટર સપ્લાય સિસ્ટમ ડ્રેનેજ સિસ્ટમ અને વિશ્વામેથી ફ્લડ પેક ફ્લડ મિટિગેશન અને એ બધી બાબતો ઉપર એમને હાલમાં એક ઓવરલુક માહિતી આપવામાં આવી છે આના પછી અમે એમને જુદી જુદી સાઇટો ઉપર વિઝિટ માટે લઈ જવાના છે અને આનો મુખ્ય આશ્રય છે કે એમને ડેટા આપ્યા પછી એમના તરફથી બી વડોદરા શહેર માટે એક વોટર સપ્લાય સિસ્ટમ છે સીવેજ સિસ્ટમ છે અને જે ફ્લડ મેનેજમેન્ટ સિસ્ટમ છે એમાં એમના ઓપિનિયન થોડા લેવામાં આવે અને એક શહેર માટે સારું કામ કરી શકીએ આ માટે એમને આજે જોડવામાં આવે છે માન્ય કમિશનર સાહેબની સૂચનાથી અને સાહેબની અપીલથી આઈઆઈટી રોડના આજે મુખ્ય પ્રોફેસરો વડોદરા ખાતે આવેલા છે અને હવે એમને અમે સાઈટ વિઝિટ કરાવવાના છે અમે આમને હાલમાં લંચ પછી આજવા સરોવર પછી ડબલ્યુટીપી નિમિટા એસટીપી અને

એટલે એ દિશામાં વડોદરા શહેરને સો ટકા મદદરૂપ થાય આપણે ત્રણેય વ્યવસ્થામાં પાણીની વ્યવસ્થામાં ગઢ વ્યવસ્થામાં અને ફ્લડની વ્યવસ્થામાં આપણે વડોદરામાં ઘણા બધા કામો આપણે આ બાબત ઉપર કરીએ જ છે પણ એક સિનિયરોનો આપણને ઓપિનિયન મળે અને આવનારા શહેરમાં વડોદરા શહેર માટે સારામાં સારી સિસ્ટમ કાર્યરત કરી શકીએ અને એમાં મોડિફિકેશન અને સુધારા કરવાની જો જરૂર હોય તો એ પણ આપણે એડોપ્ટ કરીએ તાકી સારામાં સારી લોકોને સુખાકારી આપી શકીએ એ દિશામાં એક કામગીરી કરી રહ્યા છે કેમેરામેન નર્મિત પ્રવેસ સાથે સત્ય નવશ કરણે 10+ ન્યૂઝ કોર્નર તમાચારોને સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ને YouTube ચેનલ ને સબ્સ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook Instagram અને Twitter પર